ગતરોજ સમગ્ર ભારતમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. તેની સાથે સાથે આદિવાસી સમાજમાં જે ક્રાંતિકારી છે એવા તાત્યા ભીલ મામાનો જન્મદિવસ પણ હતો. એને લઈને સમગ્ર આદિવાસી સમાજમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને આદિવાસી વિસ્તારોમાં એના જન્મદિવસની ભવ્ય ઉજવણીઓ પણ કરવામાં આવી. ત્યારે નવસારીના ખેરગામ તાલુકાના પાણીખડક ગામમાં જે તાત્યા ભીલનું સર્કલ આવ્યું છે, ત્યાં સમસ્ત આદિવાસી સમાજના યુવાનો અને વડીલો, બહેનો દ્વારા એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આવો જોઈએ એ કાર્યક્રમના દ્રશ્યોને.
વંદે માતરમ! બિરસા મુંડા કે જય! પછી નજીક આવી જજો. સારું, સારું. ચલો, આવી જાઓ, આવી જાઓ ફટાફટ.
હવે શું કરીએ, બોલવાના છે ને?
જય જોહાર! જય જોહાર! એક તીર એક કમાન! આદિવાસી એક સમાન! એક તીર એક કમાન! આદિવાસી એક સમાન! ઉલગુલાન! ઉલગુલાન!
મામા ભીલની 120મી જન્મજયંતિના અવસર પર તમામ કાર્યકર્તાઓને અમારા તરફથી અને તમામ આદિવાસી સમાજને અમારા તરફથી શુભકામનાઓ. એમના પૂરા જીવન પરથી એક જ વસ્તુ શીખવા મળે છે કે જે અધિકારો છે એ માંગવાથી નથી મળતા, અધિકારોને છીની લેવા પડતા હોય છે, એના માટે લડવું પડતું હોય છે. વગર લડાઈએ કોઈ પણ અધિકારો મળતા નથી. તો મારા તમામ આદિવાસી સમાજને એ અપીલ છે કે પોતાના અધિકારો માટે જાગૃત બનો. જેમ તાત્યા મામાથી આપણને આ શીખવા મળે છે કે જ્યારે પણ આપણા સમાજ સાથે અત્યાચાર થાય તો જરૂર પડે તીર અને કામઠા ઉચકવાની તૈયારી પણ રાખવી જરૂરી છે. જય આદિવાસી, જય જોહાર.
તમારા જય આદિવાસી, જય જોહાર. આજે તાત્યા મામા ભીલની 26મી જાન્યુઆરીએ જન્મજયંતિ છે, તો અમે તમામ આદિવાસી સમાજ અને એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી સમાજ એમને દિલથી સલામી આપીએ છીએ, કારણ કે તાત્યા મામા ભીલે જે લડત લડી હતી, જે સાહુકારો અને અંગ્રેજ લોકોના જે પોઠિયાઓ હતા, એ લોકોએ જે આપણા લોકો ઉપર જે અત્યાચાર કર્યો હતો, એ અત્યાચારના અંદર આપણા આદિવાસી સમાજને તાત્યા મામા ભીલે અંગ્રેજોને લૂંટીને આપણા આદિવાસીઓને ખવડાવ્યું હતું. એમણે આદિવાસીઓના રોબિનહુડ એટલા માટે કહેવામાં આવે છે, તાત્યા મામા ભીલને રોબિનહુડ હું કામ કહેવામાં આવે છે કે ખરેખર વાસ્તવિકતામાં એમણે આદિવાસીઓને જે ગોરા અંગ્રેજો સાહુકારોએ જે લૂંટ્યા હતા ને, એમને લૂંટી લાવીને આપણે ખવડાવ્યું હતું. હાલની પરિસ્થિતિ પણ એવી જ છે, પણ પરિસ્થિતિ થોડી વિપરીત છે. આજે કાળા અંગ્રેજો આપણે લૂંટી રહ્યા છે, તો હવે આપણે પણ તાત્યા મામા ભીલ બનવું પડશે ભાઈ. કારણ જો જે વસ્તુ આપણે માંગવાથી નહીં મળે ને, તેને આપણે છીનવવાની પણ તાકાત રાખવી પડે. આપણે બિરસા પણ બનવું પડે, આપણે બાબા સાહેબ આંબેડકર બી બનવું પડે અને આપણે તાત્યા મામા ભીલ પણ બનવું પડે, કારણ આપણા હકનું આજે છીનવાઈ રહ્યું છે. જય આદિવાસી, જય જોહાર.
જોહાર. આજે ભારત માતાના વીર સપૂત તાત્યા મામા ભીલ, જેને અંગ્રેજો ડરના માર્યા રોબિન હુડ કહેતા, જે એટલા બધા લોકપ્રિય હતા કે એને નાના નાના બાળકોથી લઈને મહિલાઓ મામા કહેતી. કેમ કે એ લોકો જે અંગ્રેજો જે આપણને લૂંટતા હતા તે જ અંગ્રેજો પાસેથી પાછું લૂંટીને આપણા જે ગરીબો અને વંચિતોને આપતા હતા. તો એવા મહાન વીર સપૂત તાત્યા મામા ભીલની જન્મ જયંતિ નિમિત્તે અને આજે આપણા 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે તમામ ભારતવાસીઓને અને ખેરગામવાસીઓને અમે શુભકામના પાઠવીએ છીએ. તેમજ આજે અમે જે લોકુર કમિટી અને દિલીપસિંહ ભુરિયા કમિટીની ભલામણો અનુસાર જે કહે છે કે આ જે આદિવાસી વિસ્તારો છે, અનુસૂચિ 5 અને 6 વિસ્તારો છે, તેમાં જે આદિવાસી સંસ્કૃતિ જાળવવાની જવાબદારી છે તે સ્થાનિક પ્રશાસનની છે. આ બોર્ડ મૂકવામાં આવેલું, સર્કલનું નામકરણ કરવામાં આવેલું ગ્રામજનો દ્વારા, ત્યારે કેટલાક લોકોએ વિરોધ કરેલો અને અપમાન કરેલું. તો આજે એ લોકોને કહેવા માંગીએ છીએ કે તમને તમારી ભૂલ સુધારવાનો એક મોકો છે. અત્યારે જે રીતના અન્ય સ્થળોએ જે બિરસા મુંડાજીની પ્રતિમાનું સ્થાપન કરીને એમને માન સન્માન આપવામાં આવેલું છે, તે જ રીતના અહીં પણ એક ભવ્ય મૂર્તિ મૂકવામાં આવે અને અત્યારે સામે પાણી ખડક હાઈસ્કૂલ પણ છે, તો અનેક બાળકો એને જોઈને શીખશે અને અન્યાય સામે લડતા અને બોલતા શીખશે અને તેમજ ભારત માતા માટે ગર્વ કરશે. તેમજ બીજી પણ એક માંગ કરીએ છીએ કે અત્યારે આ વિરવલ ફાટક આગળ આપણા મહાન સંત શિરોમણી રામભક્ત નિત્ય બાપાજીનું સર્કલ બનાવવામાં આવે અને સર્કલનું નામ દિત્યા બાપા સર્કલ કરવામાં આવે. તેમજ અત્યારે ઢોલુંબર સર્કલ પણ છેલ્લા ઘણા સમયથી એમને એમ પડેલું છે, કોઈ નામકરણ કરવામાં આવતું નથી. અને જ્યારે ગ્રામજનો અથવા કોઈ આગેવાનો દ્વારા એનું નામકરણ કરવામાં આવશે ત્યારે કૂવામાંથી નીકળેલા દેડકાઓની જેમ જાગી જતા લોકોને પણ જણાવવામાં આવે છે કે સર્કલનું નામકરણ ઝલકારીબાઈ અથવા સાવિત્રીબાઈ ફૂલેના નામે કરવામાં આવે, અથવા પછી જ્યારે કંટાળીને જ્યારે આગેવાનો દ્વારા કરવામાં આવશે ત્યારે વિરોધ કરવા નીકળી નહીં પડતા, એ અમારું કહેવું છે. જય આદિવાસી, જોહાર.
જય જોહાર. એક તીર એક કમાન. આદિવાસી એક સમાન. એક તીર એક કમાન. આદિવાસી એક સમાન. ઉલગુલાન, ઉલગુલાન.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.